આપવો છે એટલે પોલીસ હપ્તા ખાતા કેવી રીતે દારૂ બંધ થાય?
પોલીસવાળા હપ્તા લેવા આવે?
હપ્તા લેવા આવું જ.
એ સમસ્યા અમારા ગામમાં કોઈ સુધારો નથી હજી.
કયા કયા સુધારા નથી થયા?
અમારા ગામમાં એવું છે કે જેના અચેકે ઘેર ચાર ચાર ઘર આવું છે ને એ એક ધણીને આવું છે. કોઈને જે ગરીબ છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગામડાની પંચાયત, આ વિષયથી Maro Awaaz News અત્યારે ગામડે ગામડે ફરી રહ્યું છે. ગામડાની જે પણ સમસ્યાઓ હશે એ લોકો સુધી પહોંચાડવાનું, અધિકારીઓ સુધી પહોંચાડવાનું કામ કરે છે Maro Awaaz News. તો આપણે આજે એ અનુસંધાને ખેરાલુ વિધાનસભામાં આવતા લીમડી ગામે આવી પહોંચ્યા છીએ. આ લીમડી ગામની અંદર જ્યારે આપણે આવ્યા ત્યારે લોકોએ શું કહ્યું એ આપણે જાણીએ.
મારું નામ સોમાજી પ્રતાપજી ઠાકોર. આ લીંબડીનો વતની છું.
લીમડીના જ છો? શું કહેવા માંગો છો તમારા ગામમાં?
હું કહેવા માગું છું કે અમારા જો પેલા રોડ જ નહીં, બરોબર? તે પોણીમાં મળો લઈને જવું પડે છે. મોય મોય અમારે મારા એકો લઈને શું થઈને જવાનું, પંચર થાય છે ને ભૂની મારું કોટા નાશ નાશ કરે છે બધી વસ્તી. બધું કે મારે લઈ જ લેવું છે, પણ આ ના કોઈ કરતા નહીં.
તો સફાઈ કર્મીઓ કામ નહીં કરતા?
જીવન મફતનો વેરો લીસ. અરે આ વેરો હનો આવે છે? એટલે હું પોણી હું નહીં પીતો, પંચાયતનું પોણી હું નહીં પીતો. મેં અમદાવાદથી ફોન આવ્યો, એક બેનને કર્યો હતો કે હું ભાજપ ભાજપની કાર્યક્રમોની બોલું છું. પેલા શિવા પટેલ કીધા, આ આપણે મુખ્યમંત્રી કે ત્યાંથી બોલું છું, તે હું ન માલ્યું. પછી એક મહેસાણાથી ફોન આવ્યો, બેનને કીધું કે તમે એક લખીને અરજી આપી દેજો કે પંચાયતમાં.
તો પંચાયત પગલાં નથી લેતી આગળ?
કોઈ તલાટી છે, પણ હું અરજી આલી નહીં હો, હમણાંની વાત છે.
તલાટી છે ને અત્યારે તો.
એક અમે અરજી અરજીની વાત કરી છે કે મારે અરજી એક આલી છે. પોણી મારે બોરનું પીવું છું, આ મારે બોરનું પાણી મેલ્યું છે અને કણ પીવું છું. હું કોઈ પંચાયતનું પાણી પીતો નહીં.
રોડ રોડની કોઈ સમસ્યા હમણાં તમે કહી હતી મને,
શેરોડને હા, શમશાન ને પેલો રહ્યો ને પેલા નાકા ન્યાકા છે નિથાન.
આ શમશાનવાળા રોડની.
હવે હું બતાવું આવું.
હા, એ આપણે જોઈએ છે, પણ જે સમસ્યા હોય એ બતાવો, એટલે આપણે ત્યાં જઈને બી આપણે એને કેમેરામાં લઈશું.
બીજી કોઈ સમસ્યા?
હા, બીજી જો રોડ બનાવું છે, રોડ તે સાઈડો પૂરતા નહીં.
બીજી કોઈ સમસ્યા?
હેડો એ રોડ બતાવું.
કોન્ટ્રાક્ટર વિશે તમે શું કહેશો?
કોન્ટ્રાક્ટર વિશે હારા પૈસા ખાઈ જાય છે આ ગોમના ગોમના જે કોઈ હોય ને એને બધા ફૂટીને પૈસા ખાઈ જાય છે.
કોઈ જગ્યાએ એવું લાગે છે કે પૈસા ખવાઈ ગયા હોય?
હવે ખબર જ જ્ઞાન તાણ સાઈડો કેમ આ સાઈડ છે, આ રોડ સિમેન્ટનો કર્યો હોય તો કેમ નહીં પૂરતા?
હમ
અને કોઈ વજન વાળો કોઈ ટ્રેક્ટર લઈને જાય કે એ તૂટી જાય, અને આમ તૂટે ખરો?
પીવા અને અમારા ગામમાં દારૂની થેલીઓ ખૂને ખૂને પડી હોય છે.
હરેક ખૂને ખૂને પડી હોય છે દારૂની ઠેલીઓ.
એને નહીં હાલવા પાત્ર ઘર. અને જે ગાડીઓવાળા, બોરવાવાળા અને રાજકારણમાં હોય છે એવા લોકોને ઢાળિયો આલ્યો, ઘર મળે, બધું મળે.
ઘર
અને અમને કેમ ના મળે?
અમને નહીં મળતું, ગરીબન નહીં મળતું,
ગમે તેમ કાગળ કરે તો પંચાયતમાં જઈને કાઢી નાખવાના.
ગરીબન નહીં મળતું, અમને
હું નહીં મળતું?
ઘર કહો ના કોઈ નહીં, એને રવા જ નહીં ને હપું છું એને જ કોઈ નહીં.
ઘર નહીં મળ્યું, રવા જ નહીં આવે. આ બધા ખાઈ જાય બધા પાછા.
તો અને જે ઘર પાસ કરીને આપ્યો છે એવાને એક એક હપ્તો લઈ લી, એમાં ત્રીસ હજાર પહેલા નાખે ને એમાં દસ હજાર તો હોય ગોમવાળા લઈ લી અને વીસ હજાર ગણીને મળ્યું. અને મોદી મોદી ચોકન નાખે એટલે બારોબાર લઈ લી, પણ એવું નહીં કહેતા કે જો તારું ઘર હું પાસ કરી આલ્યું તું મને દસ હજાર આલે, આવી રીતે કઈ કઈ લઈ લીધું.
કોઈ લાભ મળતો મને આ દિવસે લાભ નહીં મળે મને, આ સુધી લાભ નહીં મળે મને. બે ભાઈને આ ભીખ માગીએ પૂછવા રહ્યા,
કશું કોઈ કીધા કોઈ મળતું નહીં. અને સાહેબોને બોલાવીને લાવો અમે કહીએ,
આ દિવસે લાભ નહીં મળે મને.
અમારે ખોટું નહીં કરવું, અમારે હાસું કરવું છે.
સાચું બોલવાનું.
બીજી કોઈ સમસ્યા એના સિવાય?
પછી પછી જો પેલો કેડ કેડર કેડર જેને રાહતનું મળવા પાત્ર છે એને નહીં મળતું, નહીં નહીં રાહતનું મળવા પાત્ર એને મળ્યો છે, એ મફત જઈને લઈ આવે.
એ ક્યારે નહીં કરતો, એ પીર મળે એને પીર મળે
અને અમારે તો કે તમારે ગેસ ના મળે,
ના મળે.
અગ્રાજી.
આયરી મારા પાસે કેડ, તમને તો કે મળે જ નહીં.
આ ગરીબ છે.
એટલે શેમ ના મળે? આ પોલીસ વાળાને મળે છે ને લ્યા,
એ બે ભાઈ એક ઘર નહીં મળ્યા મને.
હા
આ રહ્યા બાબા મજાની નહીં મળે બાપા.
કોઈ મળ્યું નહીં ઈવન કે જેને મૂક કે જે ગરીબ છે ઈવન આટલો આટલો ભેળો લાવી અને એક એક હપ્તો લઈને અને લઈ લઈને ખાઈ ગયા અને પૈસા ઘર બનાવવાનું લબડી રહ્યો. લ્યો,
દાદા
હજી સુધી ઘર પૂરા થયા નથી?
નહીં થયો,
પૂરો નહીં થયો.
ગ્રાન્ટ આવી ગઈ છે સરકારની, જે પૈસા પડે છે બેંકમાં એ આવી ગયા છે?
હા, તો પૂરું નહીં થયું. આ તો પછી લઈ લઈને એવું કર્યું.
નહીં
અમે એટલા પૈસા કોઈ ઘર થતું હે? એક હપ્તો લઈ લઈને પછી ઈંટો લાવવાનું, લોખંડ લાવવાનું, આવું કર્યું કે ઘણો બાકી હશે, તમે તારે આ બાકી છે ઘર આવ્યો બતાવ્યું, હું બતાવ્યું, અમે
એક બે ઘર નહીં અમારે. અમે બધા અમે પોતે પૈસા બનાવી પોતે પોતે આ જાતે બનાવી
અમે બતાવ્યું. અને રોડવાની સાઈડો ના હતા આ હતા હંગાજી, તમે કહો હાસું છે કે ખોટું છે?
જે પ્રધાનમંત્રીએ દસ લાખના જે કાર્ડ કાઢ્યા છે, આયુષ્માન કાર્ડ ને મા કાર્ડ ને એ, તો એના લાભ ગામમાં મળ્યા છે?
હા, હોવે એના અમુક સેવા સેવા લાભ
એટલે મતલબ કે એ કાર્ડ તમે લોકોએ કઢાયેલા છે,
ઓવા કેટ કઢાવે છે દવાખાનામાં મારા કોમમાં આવ્યું હતું.
આવ્યું હતું એમ, તો એ એ તમારો ફાયદો થયો, એ ડાયરેક્ટ હતું એટલે.
ઓવે હા, બસ એ એકલો જ. હા, એ ડાયરેક્ટ હતું ને એટલે અમે લઈ ગયા હતા.
એ મારે
ડૉક્ટરને પૂછ્યું કે ભાઈ તમારા પાસે કેડ છે? તો સાહેબ કેડ છે પણ કેર છે કે તારું વોટ્સઅપ કરાવડાવવાનું કે લાસ્ટમાં પાછું વોટ્સઅપ કરાવડાવ્યું છે કે ભાઈ તમારા આટલા પૈસા કપોણા મને તમારે પૈસા ના ભરવો પડે.
એટલે તમને સરકારનો વિરોધ નથી, પરંતુ અહીંના જે કામ કરે છે એ લોકોનો વિરોધ છે, કોન્ટ્રાક્ટરોનો વિરોધ છે.
હા, કામ કર્યું બસ એ જ એ જ એ જ એ જ બસ.
આ
કોન્ટ્રાક્ટરોનો કોન્ટ્રાક્ટરો સાઈડો નહીં પૂરતા, કોન્ટ્રાક્ટરો વેણી કોઈ કોન્ટ્રાક્ટરો આ લેબડી વાળાને હાલ એટલે કોઈ બોલે નહીં. કે આ તો બધા ગોડા જ છે, ગોડા જ છે બધા, અમને તો આવું જ ગણતા હોય છે.
અને અમારી જેમ ખબર પડે, અમારી જેમ ખબર ના પડે, અમારી જેમ ખબર ના
તો આ ભાઈને કહેવા દો.
શું શું કહેશો કહો તમે?
વાળો
તમારું નામ પહેલા, તમારું નામ?
કે જે નટવરજી કોંતીજી, મારા ભાઈની પાવતી છે ને એ એટીએમમાંથી કાઢી નાખી અને અમે ખોલી નાખી, બરોબર.
હા હા હા
અમે ખુદને ખોલી નાખી કે જે ગ્રાઉન્ડ પાસ ના થયો એટલે અમે ખોલીને અમે જાતે ઘર બનાવી. એટલે.
શું નામ છે તમારું?
ઠાકોર યોગેશજી ગોડાજી.
યોગેશજી, તમારા ગામમાં કોઈ વિકાસ થયો છે?
અમારા ગામમાં કોઈ વિકાસ નહીં, રોડનું કોઈ કામ નહીં, પાણીનું કોઈ કામ થતું નહીં.
એ સિવાય કોઈ કોઈ સમસ્યાઓ હોય?
એ સમસ્યા અમારા ગામમાં કોઈ સુધારો નથી હજી.
કયા કયા સુધારા નથી થયા?
અમારા ગામમાં એવું છે કે જેના અચેકે ઘેર ચાર ચાર ઘર આવું છે ને એ એક ધણીને આવું છે.
બીજ
કોઈને જે ગરીબ છે એને કોઈ કોઈ સમસ્યા નહીં મળતી, કોઈ વિકાસ મળતો નહીં.
તમારા ગામની અંદર કયા કયા વિકાસના કામ બાકી છે કે તમને વધારે સમસ્યા પડે?
આમ
અભી હાલ તમે જે કહેતા હતા ને કે કેમેરા બહાર હાલ તમે વાત કરી કે શમશાનની સમસ્યા છે, તો એ શું શમશાનની શું સમસ્યા છે?
હા, શમશાનની સમસ્યા એવી છે કે રોડમાં એ શમશાનમાં પેલું પાણીનું બંધ થઈ ગયું પાછું, અને શમશાનથી આરે રોડ આવે બાયનો કે રોડ પણ બંધ છે.
હમ હમ તો તમારી શું માંગણી છે?
અમારે અમારે એવું માગણી છે કે રોડ બની જાય એટલે અસલ વ્યવસ્થિત, અને શમશાનમાં પાણીનો જો અવારો બની જાય એક નાહવા માટે.
અને દારૂ વિશે બી તમે કંઈ કહેતા હતા.
હા, દારૂ વિશે એટલે અમારા ગામમાં દારૂ બહુ વેપાર થાય,
બરાબર.
તો કોઈ પોલીસવાળા, કોઈ અધિકારી કોઈ હેલ્પ લે નહીં કરતા.
કઈ વિધાનસભામાં તમે આવો છો?
અમે વિધાનસભા ખેરાલુ,
ધારાસભ્ય?
ધારાસભ્ય હાલે છે સરદારભાઈ.
તો એમને તમે કોઈ રજૂઆત કરી ખરી?
અમે કોઈ રજૂઆત નહીં કરી, કારણ કે અમારી કોઈ રજૂઆત જ કોઈ વાપરતું નથી. રજૂઆત કરીને કરો હું.
રજૂઆત કોઈ અધિકારી સાંભળતા નથી એવું જણાવી. શું કહેશો તમે હવે બીજું?
હું બીજું શું કહું છું કે દારૂ અમારે બંધ કરાવવો છે, એટલે પોલીસ હપ્તા ખાતા કેવી રીતે દારૂ બંધ થાય?
પોલીસ વાળા હપ્તા લેવા આવે
હપ્તા લેવા આવું જ છે, તો હપ્તા વગર તો જાહેર ના વેચાય ને દારૂ રાતને દાડો.
એ એવું તમને આમ દેખાયું છે? તમે કોઈને?
અરે દેખાય છે, દેખાય ને તમે વાય રોજ હું તમને હાલ જ હમણાં બતાવું, અમે ખબર પડી છે કે આ હરાય અમુક આયા છે તે આ વાયકણ જ વેચાય છે. આ મંદિર રહ્યું ને એ કણ જ વેચાય છે, ધૂમ વેચાય છે,
હા હા બરાબર. તો ગામ લોકો વાળા વિરોધ નથી કરતા?
કશું કરતા નહીં. ગોમવાળા છે ને, ગોમવાળા હું હમણાં હું વાત કરી, પૈસા હોગે છે ના કીધું કે સરકાર હાચી છે પણ વહીવટ કરવા વાળા ખોટા છે.
પોલીસ તંત્ર ક્યારે ક્યારે એને હપ્તા લઈ જતું એવું કોઈ ખરા?
અરે જમાદાર સુધી ગાડી લઈને આવે છે ને દારૂ પીની પડ્યો રહેશે. આ બેનને મને એક વખત કીધું કે તમે ફોટો પાડી લાવો છો આ મોબાઈલમાં, પણ મને આવડતું નહીં, હું પાડી લાવું?
બરાબર.
ના કે પોલીસ જમાદારનો ફોટો હમણાં પાડી લાવું, કોઈક આદિવાસી છે આ બાજુનો ખેરાલુ નહીં, અમારે ખેરાલુ જ લાગે કે.
ક્યાંની પોલીસ આવે છે અહીંયા? ખેરાલુની પોલીસ અહીંયા આવીને હપ્તા લે છે એવો આરોપ છે આ ગામની અંદર. તો શું પોલીસ તંત્ર બી અંદર મળેલું છે? પોલીસ તંત્ર જ પરમિશન આપે છે? પોલીસ તંત્ર જ દારૂ વેચાવરાવે છે? આ તો એક તપાસનો વિષય થઈ ગયો. આના અનુસંધાને એસપી સાહેબ શ્રીએ પણ આ સમાચારને આ મીડિયાના માધ્યમથી ધ્યાન આપવું જરૂરી છે.